નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ભણવા જઈ રહ્યા છે. સામાજિક વિજ્ઞાન, પણ આમાં ભારતીય સંસ્કૃતિ, તમારે ફોરેસ્ટ, જીપીએસસી, ક્લાર્ક એ બધામાં જે ભારતીય સંસ્કૃતિના જે જે પણ ટોપિક આવે છે એ ભારતીય સંસ્કૃતિ છે. તો એમાં આજે આપણે છઠ્ઠું પ્રકરણનો ભાગ 3 ભણવાના છીએ. છઠ્ઠા પાઠનું નામ છે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. તો ભાગ 1 અને 2માં આપણે ગુફાઓ અને મધ્ય ભારતમાં જે મહાબલીપુરમને બધા દક્ષિણ ભારતમાં આવેલા છે પટદકલ, ખજુરાહો, એની ચર્ચા કરી દીધી છે. હવે ભાગ 3 છે, તો આ પ્રકરણના ભાગ 3માં કુતુબ મિનારથી આપણે ચર્ચા ચાલુ કરીએ. તો આ બધી જ પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. પ્રાથમિક પ્રિલિમ પરીક્ષા અને મુખ્ય પરીક્ષા અને ધોરણ 10 તમામમાં ખાસ ઉપયોગી છે. કુતુબ મિનારની વાત કરીએ તો કુતુબ મિનાર દિલ્હીમાં આવેલ સલ્તનતકાલીન સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે. તો ભારતના ઇતિહાસમાં તમે સલ્તનતકાલીન જે સમયગાળો છે એમાં આ ઈસવીસન 1200થી ઈસવીસન 1196થી આ ચાલુ થાય છે. તો એ જે દિલ્હી પર સલ્તનતકાલીન શાસકો રાજ કરતા હતા એમાં એક કુતુબુદ્દીન એબક હતો, એમણે આ કુતુબ મિનાર બાંધવાનું ચાલુ કરેલું. તો આ નિર્માણ 12મી સદીમાં ગુલામ વંશના સ્થાપક, તો આ ગુલામ વંશ છે અને મામલુક વંશ પણ કહે છે. તો મામલુક વંશના અને ગુલામ વંશનો જે સ્થાપક હતો કુતુબુદ્દીન ઐબક, એણે આ 12મી સદીમાં કુતુબ મિનારનું બાંધકામ ચાલુ કરેલું. અને આ કુતુબ મિનાર બાદ એ કુતુબ મિનાર મરી ગયા પછી બીજો શાસક બનેલો, એનું નામ હતું ઇલ્તુમિશ. તો એનો જમાઈ હતો આ, તો એનો જમાઈ ઇલ્તુમિશે આ કુતુબ મિનારને પૂર્ણ કરાવ્યું. તો ચાલુ કોણે કરાવ્યું? તો કુતુબુદ્દીન એબકે, એટલે કે 12મી સદીમાં ચાલુ કરાયું. ટૂંકમાં 1196થી 1204 સુધી કુતુબુદ્દીન એબક હતો, બરાબર. આ સમયગાળા વચ્ચે એણે આ કુતુબ મિનાર બાંધવાનું ચાલુ કરાવેલું અને તેના જમાઈ ઇલ્તુમિશે આ કુતુબ મિનાર પૂર્ણ કરાવેલું. તો આમાં બે બાદશાહોનું નામ છે, તમારે ખાસ યાદ રાખવાના છે. આ જે કુતુબ મિનાર છે 72.5 મીટર ઊંચો છે, એટલે કે 72.5 મીટર એની ઊંચાઈ તમે યાદ રાખવાની છે. તમે કુતુબ મિનાર જોઈ શકો છો, બરાબર. તો એની ઊંચાઈ 72.5 મીટર છે. એના ભૂતળનો ઘેરાવો 13.75 મીટરનો છે. ભૂતળ એટલે આ નીચે, બરાબર, જમીનનું તળ. તો જમીનનું તળ છે એ એનો વર્તુળમાં જે પરિઘ આવે ને, એમ લાંબી ઇમારત ઘણી ઊંચી હોય તો એમાં ઘેરાવો આવે, બરાબર. તો એનો ઘેરાવો છે એ 13.75 મીટરનો છે. જે ઊંચાઈ પર જતાં તમે આ એના માળ છે, બરાબર, આ માળ તમે જોઈ શકો છો, 5 માળનો છે આ કુતુબ મિનાર. તો એમાં જે છેક ઉપરની ટોચે ધીમે ધીમે જાય છે એમ એનો ઘેરાવો ઘટતો જાય છે અને 2.75 મીટર થાય છે.
તો એનો પરિઘ 13.75 મીટરથી લઈને 2.75 મીટર છે. કુતુબ મિનારને લાલ પથ્થર અને આરસથી બનાવવામાં આવેલો છે. તો અહીં તમે લાલ પથ્થર ઘણી જગ્યાએ જુઓ છો અને વચ્ચે એક આરસ સફેદ પથ્થર પણ તમને દેખાય છે. તો કુતુબ મિનાર લાલ પથ્થર અને આરસમાંથી બનાવવામાં આવ્યો છે. તેના પર કુરાનની આયતો કંડારવામાં આવી છે. તો આ જે કુતુબ મિનાર છે એમાં મુસ્લિમોનો પવિત્ર ધર્મગ્રંથ જે કુરાન છે એની આયાતો ઘણી બધી કોતરેલી છે. કુતુબ મિનાર એ ભારતમાં પથ્થરોમાંથી બનેલો સૌથી ઊંચો સ્તંભ મિનાર છે. તો કે આ એવો સ્તંભ એટલે કે થાંભલો છે જે પથ્થરમાંથી બનેલો હોય, તો પથ્થરમાંથી બનેલા સૌથી ઊંચા થાંભલામાં આ કુતુબ મિનાર સામેલ છે. તો કુતુબ મિનાર વિશે કોણે બંધાવ્યો હતો? તો કુતુબુદ્દીન ઐબકે. ક્યારે બંધાવ્યો હતો? તો કે 12મી સદીમાં આનું બાંધકામ ચાલુ થયેલું, એટલે કે 1196 બાદ ચાલુ થયેલું, બરાબર. સાથે 72.5 મીટર એટલે કે પથ્થરમાંથી બનેલો સૌથી ઊંચો થાંભલો છે ભારતમાં. આટલું તમારે આમાં યાદ રાખવાનું છે. અને લાલ પથ્થર, આ તમે ચિત્ર જોશો એટલે તમને લાલ પથ્થર યાદ રહેશે. અમુક આવા ચિત્ર ખાસ મોઢે કરી દેવાના એટલે તમને ઘણું બધું યાદ રહી જશે. અને આમાં અમુક પરીક્ષામાં આના માળ પણ પૂછ્યા છે, બરાબર. એટલે કેટલા માળો છે? તો 5 માળ છે, બરાબર. તો આવું ગમે તે પ્રશ્ન પૂછાય તો તમે લખી શકો છો. હમ્પીની વાત કરીએ તો હમ્પી કર્ણાટક રાજ્યના બેલારી જિલ્લાના હોસ્પેટ તાલુકામાં આવેલું છે. તો હમ્પી જે છે એ કર્ણાટક રાજ્યના બેલ્લારી જિલ્લાના હોસ્પેટમાં આવેલું છે. એક પટદકલ છે, એ પટદકલ કર્ણાટકના બદામી જિલ્લામાં આવેલું છે અને આ હમ્પી છે એ કર્ણાટક રાજ્યના બેલારી જિલ્લામાં આવેલું છે, બરાબર. તો બેલારી જિલ્લામાં એક હોસ્પેટ કરીને સ્થળ આવેલું છે. તો હોસ્પેટ તાલુકામાં હમ્પી આવેલું છે. તો કર્ણાટકના બેલારી જિલ્લાનું હોસ્પેટ તમારે યાદ રાખવાનું છે. આ હમ્પી છે એ વિજયનગર સામ્રાજ્યની રાજધાનીનું સ્થળ હતું. આ તો પણ પૂછાઈ શકે છે કે વિજયનગર શાસકોની રાજધાની શહેરનું નામ આપો, તો કે હમ્પી. તો વિજયનગરના જે શાસકો હતા એમાં હમ્પી રાજધાનીનું શહેર તરીકે હતું. તો વિજયનગર શાસકો તમે બધા જાણો છો 13મી સદીથી, બરાબર. તો વિજયનગરના શાસકો કલાના પ્રેમી હતા, એટલે કે ચિત્ર, સંગીત છે, સ્થાપત્ય છે, આ બધી કલાઓ એમને ખૂબ જ પસંદ હતી. તેમના સમયગાળામાં વિજયનગરમાં ખૂબ જ સ્થાપત્યનો સ્થાપનાઓ કરવામાં આવી હતી, એટલે કે ઘણા બધા મંદિરોના આવું બધું બન્યું હતું. એમાં કૃષ્ણદેવરાય પ્રથમના સમયમાં આ સ્થાપત્ય પોતાની સર્વોચ્ચ શિખરે પહોંચ્યું, એટલે કે કૃષ્ણદેવરાય આમુક્ત માલ્યદા એમણે ગ્રંથ લખ્યો છે, બરાબર, એ સંસ્કૃતમાં છે. તો આમુક્ત માલ્યદા ગ્રંથ લખનાર અને કૃષ્ણદેવરાય પ્રથમ જે રાજા હતો એના સમયમાં આ સ્થાપત્યમાં ઘણા બધા સારા સારા સ્થાપત્યના નમૂના બન્યા હતા, એટલે કે આના સમયમાં સર્વોચ્ચ શિખરે આ કલા પહોંચી હતી. સાથે આ વિજયનગરની જે સ્થાપત્ય શૈલી છે એની મુખ્ય વિશેષતા એ છે કે એમાં પથ્થરને કોતરીને ભવ્ય, ઊંચા અને કલાત્મક સ્તંભો બનાવવામાં આવતા હતા. તો આ સ્તંભ અને સ્તંભાવલીઓ, એટલે કે જે મોટો હોય તો સ્તંભ અને નાનો સ્તંભ હોય થાંભલો, થાંભલી જેવો, તો એને સ્તંભાવલી પર દેવો, મનુષ્ય, પશુ, યોદ્ધા, નર્તકી એટલે કે નૃત્ય કરતા, નૃત્ય કરનાર, નર્તકી નાચનાર, એટલે કે દેવ છે, મનુષ્ય છે, પશુઓ છે, ઘણા બધા છે, પછી યુદ્ધ કરનાર યોદ્ધા છે અને નર્તકી છે. તો આ બધાના ઘણા સુંદર અને કલાત્મક શિલ્પો તમે જોઈ શકો છો. સાથે વિજયનગર સામ્રાજ્યમાં હમ્પી નગરમાં કૃષ્ણદેવરાય સમયમાં વિઠ્ઠલ મંદિર અને હજારા રામ મંદિરનું પણ નિર્માણ થયું હતું. તો આ વિઠ્ઠલ મંદિર અને હજારા રામ મંદિર છે એ બે, તો કૃષ્ણદેવરાય જે હતો એના સમયમાં એક વિઠ્ઠલ મંદિર અને બીજું હજારા મંદિર છે. તો આ બંને મંદિરોનું બાંધકામ કૃષ્ણદેવરાયના સમયમાં થયેલું. તો કે એક વિઠ્ઠલ મંદિર અને બીજું હજારા મંદિર છે. આ ઉપરાંત અહીં હજારામાં જે મંદિર છે રામ મંદિર છે, બરાબર. અત્યારે અયોધ્યાનું જે રામ મંદિર જાણીતું છે એવું એક હજારામાં પણ રામ મંદિર આવેલું છે અને બીજું એક વિઠ્ઠલ મંદિર છે. તો આ બંને મંદિરો કૃષ્ણદેવરાયના સમયમાં બનેલું. આ ઉપરાંત વિરૂપાક્ષનું મંદિર છે, શ્રી કૃષ્ણનું મંદિર છે અને અચ્યુતરાયનું મંદિર પણ આવેલા છે. તો બધા જ મંદિરો તમે જાણી શકો છો કે આ વિજયનગરમાં છે અને વિજયનગર એક ખૂબ જ જાણીતું શાસક, વિજયનગરના જે શાસકો હતા એના સમયમાં ખૂબ જ જાણીતું નગર હતું. હુમાયુનો મકબરો આપણે જોઈએ તો હુમાયુનો મકબરો, આ મકબરો એટલે કોઈ મુસ્લિમ રાજા હોય, રાણી હોય કે મોટા સંત હોય, એ મરી જાય ને એના પછી આપણે જેમ હિન્દુઓમાં સમાધિ બને છે એમ આ મુસ્લિમો મકબરો બનાવે છે, બરાબર. એને મકબરો કહેવાય, બરાબર. તો આ યાદ રાખજો. તો મકબરો કોઈના મર્યા પછી એના પર જે ચણતર કરવામાં આવે છે મકબરો છે. તો હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલા મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. તો મુઘલકાલીન એટલે કે જે મોગલ રાજાઓ હતા એના સમયમાં આ બંધાયેલો છે અને દિલ્હીમાં આવેલો છે. હુમાયુના મૃત્યુ બાદ આ મકબરાનું નિર્માણ તેની પત્ની હમીદા બેગમે કરાવ્યું હતું. તો હુમાયુનો મકબરો છે એનું બાંધકામ હમીદા બેગમ, તમારે યાદ રાખવાનું છે. કોણે કરાવ્યું હતું? તો કે હમીદા બેગમે. કોના મૃત્યુ બાદ? તો કે હુમાયુના મૃત્યુ બાદ. તો હુમાયુ છે એ મુગલકાલીન બાદશાહ હતો, બરાબર. તો થોડા સમયમાં એણે શાસન દિલ્હીમાં કર્યું હતું અને 4 જ વર્ષ, બરાબર. ઈરાની શૈલીમાં નિર્માણ પામેલા મકબરામાં લાલ પથ્થરની સાથે સફેદ પથ્થરનો પણ આપણે ઉપયોગ જોઈ શકીએ છીએ. તો જે હુમાયુનો મકબરો છે એમાં લાલ પથ્થર અને સફેદ આ બંને પથ્થર જોઈ શકો છો તમે. તો હુમાયુનો મકબરો કોણે બંધાવ્યો હતો એ ખાસ યાદ રાખવાનું છે, હમીદા બેગમે. હમીદા બેગમ કોણ હતું? તો હુમાયુ જે હતો એની પત્ની હતી. હુમાયુ મરી ગયો એના પછી આ મકબરાનું નિર્માણ હમીદા બેગમે કરાવ્યું હતું.
આગ્રાના કિલ્લાની વાત કરીએ તો આગ્રાનો કિલ્લો એનું નામ છે એ પ્રમાણે એને અકબરે બંધાવ્યો હતો, બરાબર. તો આગ્રાનો કિલ્લો છે, તો આગ્રાનો કિલ્લો અકબરે બંધાવેલો. ઉત્તર પ્રદેશનું આગ્રા શહેર આવેલું છે. તો આ કિલ્લાનું નિર્માણ લાલ પથ્થરથી થયેલો હોવાથી તેને લાલ કિલ્લો પણ કહે છે. તો આગ્રાના કિલ્લાના બે નામ છે, એક તો આગ્રાનો કિલ્લો અને બીજું નામ છે એનો લાલ કિલ્લો, બરાબર. આ કિલ્લાનું બાંધકામ અકબરે ઈસવીસન 1565માં કરાવ્યું હતું. તો જે અકબર હતો એણે આ કિલ્લાનું બાંધકામ ઈસવીસન 1565માં કરાવ્યું હતું. આગ્રાનો કિલ્લા પર હિન્દુ અને ઈરાની શૈલીની સ્પષ્ટ છાપ જોવા મળે છે. તો આગ્રાનો જે કિલ્લો છે એમાં હિન્દુઓના સમયમાં જે હિન્દુ સ્થાપત્યના જે બધા બાંધકામ બનતા હતા એ શૈલી અને ઈરાન, તો ઈરાન જે દેશ આવેલો છે એમાં જે શૈલી વપરાતી એ બેનું મિશ્રણ તમે આગ્રાના કિલ્લામાં જોઈ શકો છો. તો 70 ફૂટ ઊંચી દિવાલ ધરાવતા કિલ્લાનો ઘેરાવો 1.5 માઇલનો છે. તો 70 ફૂટ ઊંચો છે આ કિલ્લો અને ઘેરાવો એટલે કે એનો પરિઘ, તો કે ગોળ ગોળ એ કેટલો વિસ્તાર છે, તો એનો વિસ્તાર કુલ 1.5 માઇલનો છે, બરાબર. તો 1.5 માઇલ એ લગભગ 2400 મીટર જેવો થતો હશે, બરાબર, 2.5 કિલોમીટર જેવો એનો ઘેરાવો 1.5 માઇલનો છે. તેની રચનામાં લાલ પથ્થરો એવી રીતે કુશળતાપૂર્વક જડેલા છે કે દિવાલમાં ક્યાંય તિરાડ દેખાતી નથી. એટલે કે લાલ પથ્થરોને એ રીતે એનું ફિટિંગ કરેલું છે કે વચ્ચે ઘણા બધા લાલ પથ્થર વાપર્યા છે છતાં વચ્ચે તિરાડ તમે જોતા નથી ક્યાંય. તો અકબરે આ કિલ્લામાં એક જહાંગીર મહેલનું બાંધકામ પણ કરાવ્યું હતું. તો જહાંગીર હતા એના માટે એક જહાંગીર મહેલનું બાંધકામ પણ એમાં આપણે જોઈ શકીએ છીએ. જહાંગીર મહેલમાં ગુજરાતી અને બંગાળી શૈલીના સ્થાપત્યની અસર પણ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. સાથે શાહજહાંએ જિંદગીના અંતિમ દિવસો અહીં વિતાવ્યા હતા એ પણ આ કિલ્લામાં ખૂબ જ તમે જાણી શકો છો. આગ્રાના કિલ્લામાં છે જહાંગીર અને જહાંગીર મહેલ આવેલો છે. જહાંગીર મહેલમાં ગુજરાતી અને બંગાળી શૈલી તમારે ખાસ યાદ રાખવાની છે. એટલે કે ગુજરાતી એટલે કે ગુજરાત રાજ્ય તો એમાં જે શૈલી જાણીતી હતી એ, અને બંગાળી તો બંગાળ જે પ્રાંત હતો એ બંગાળમાં જે બાંધકામની શૈલી જાણીતી હતી, આ બંને શૈલીઓનું મિશ્રણ જહાંગીર મહેલમાં તમે જોઈ શકો છો. સાથે આ જહાંગીર અકબરનો પુત્ર હતો, બરાબર. તો આ જે જહાંગીર છે એમાં એનો કોઈ એવું પરાક્રમ કર્યું છે એના લીધે કાં તો લાડકોડમાં જહાંગીર મહેલનું બાંધકામ કરાવ્યું છે. તો આ લાલ કિલ્લો છે એના લાલ પથ્થરના લીધે એને લાલ કિલ્લા તરીકે પણ જાણીતો છે. તો આગ્રાનો કિલ્લો ઉત્તર પ્રદેશમાં આવેલો છે, બરાબર. તો લાલ પથ્થરના લીધે બનેલો હોવાને લીધે લાલ કિલ્લો છે, બરાબર. એક લાલ કિલ્લો છે એ બીજો છે, એ આ નથી, બરાબર. એટલે કન્ફ્યુઝ ન થતા. તો તમારે આનું નામ આગ્રાના કિલ્લા તરીકે જ ઓળખવાનું છે, બરાબર. તો આગ્રાનો કિલ્લો ઉત્તર પ્રદેશમાં આવેલો છે. તાજમહેલની વાત કરીએ તો તાજમહેલ ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રામાં યમુના નદીના કિનારે તાજમહેલ આવેલો છે. તો યમુના નદી છે એના કિનારે ઉત્તર પ્રદેશ રાજ્યમાં, એટલે કે ભારતમાં વસ્તીમાં સૌથી મોટું રાજ્ય એવું ઉત્તર પ્રદેશ છે, ત્યાં આ આગ્રા શહેરમાં તાજમહેલ આવેલો છે. તો વિશ્વની 7 અજાયબીઓમાં સ્થાન ધરાવતો. તો હવે આ વિશ્વની 7 અજાયબી ખોટું છે, અત્યારે વિશ્વમાં 8 અજાયબી થઈ ગઈ છે, બરાબર ને? આઠમું આપણે અંકોર વાટનું જે મંદિર છે કંબોડિયામાં આવેલું છે, એને વિશ્વની 8મી અજાયબી તરીકે જાહેર કર્યું છે. તો હવે વિશ્વની અજાયબીઓ 8 છે, બરાબર. અજાયબી એટલે કે બે નમૂને એવું સ્થાપત્ય હોય જ્યાં બીજે ક્યાંય એવું ના હોય, તો એક આશ્ચર્ય ગણાય, બરાબર. તો વિશ્વની 8 અજાયબીઓમાં સ્થાન ધરાવતા તાજમહેલનું નિર્માણ મુગલ બાદશાહ શાહજહાંએ કરાવેલું, બરાબર. કોણે તાજમહેલ નિર્માણ કોણે કરાવેલું? તો કે શાહજહાંએ. આ તમારે ખાસ નામ યાદ રાખવાનું છે. આમાં જહાંગીર, શાહજહાં, ઔરંગઝેબને આવા બધા એક જેવા નામ આવશે એટલે તમે ભારે કન્ફ્યુઝ થશો. એટલે કન્ફ્યુઝ ના થાવ એ માટે તમારે શાહજહાંનું નામ યાદ રાખવાનું છે. તો તાજમહેલનું નિર્માણ શાહજહાંએ કરાવેલું અને આ જે નિર્માણ છે આ તાજમહેલ એક મકબરો છે, બરાબર. મકબરો એટલે કોઈ મુસ્લિમ વ્યક્તિ મરી જાય અને એની યાદમાં જે પાછળથી બાંધકામ કરવામાં આવે એને મકબરો કહે છે, બરાબર. તો એણે આ શાહજહાંએ પોતાની બેગમ, એની જે રાણી હતી શાહજહાંની બેગમ મુમતાજ મહેલ, બરાબર, એની યાદમાં આ તાજમહેલ નિર્માણ કરાવ્યું હતું. તો તમારે ખાસ યાદ રાખવાનું છે. તો તાજમહેલ ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રામાં યમુના નદીના કિનારે આવેલો છે, બરાબર. સાથે વિશ્વની 7 અજાયબીની જગ્યાએ 8 અજાયબી, 8 અજાયબીઓમાં સ્થાન ધરાવતા તાજમહેલનું નિર્માણ બાદશાહ શાહજહાંએ પોતાની જે બેગમ હતા મુમતાજ મહેલની યાદમાં કરાવેલું. અને મુમતાજ મહેલ જે હતા એ 1630માં મૃત્યુ પામેલા અને આ જે તાજમહેલ હતો 1631માં બાંધકામ એનું ચાલુ થયેલું અને કુલ 22 વર્ષ, એટલે કે 31થી 51 અને 2 53, એટલે 1653 સુધી કુલ 22 વર્ષ બાદ આ તાજમહેલ બની રહ્યો હતો. એટલે કે કુલ આ તાજમહેલ બાંધવામાં 22 વર્ષનો સમયગાળો લાગેલો. એટલે કે 1630માં આ મુમતાજ છે ને, તાજ ઉપરથી તાજમહેલ તમને યાદ રહેશે, બરાબર. તાજમહેલ કોની યાદમાં બાંધવામાં આવેલો હતો? તો કે મુમતાજ, બરાબર. અને પછી મહલ, મુમતાજ મહલ અને મહેલ એ પરથી પણ તમને યાદ રહેશે. તો 1630માં મુમતાજ મહેલની યાદ પરથી આ તાજમહેલ બાંધવામાં આવેલો. કોણે બંધાવેલો? તો કે શાહજહાંએ બંધાવેલો. ક્યારે? તો કે ઈસવીસન 1653માં એનું નિર્માણ થયું. એની શરૂઆત ક્યારે કરેલી? તો કે 1631માં શરૂઆત કરેલી. શાહજહાંએ તાજમહેલનું નિર્માણ કરવા માટે ઘણા બધા કારીગરોને બોલાવ્યા. એમાં એક ઈરાની એટલે કે ઈરાન દેશમાંથી, પછી અરબી એટલે કે સાઉદી અરેબિયાના બધા દેશ છે ત્યાંથી, ઈરાની, અરબી, તુર્કી, તો તુર્કમેનિસ્તાન એટલે કે તુર્કી જે દેશ છે ત્યાંથી, તો ઈરાની, અરબી, તુર્કી અને યુરોપીય શિલ્પીઓ ઘણા બધા એણે રોક્યા હતા. અને સંસારના અદ્વિતીય મકબરાઓમાં તાજમહેલની ગણના થાય છે. મકબરો એટલે મરેલા ઉપર જે બાંધકામ કરવામાં આવે છે, બરાબર. ખાસ મુસ્લિમો જાણીતા છે મકબરા. તો મકબરો દુનિયાની અદ્વિતીય એટલે કે દુનિયાની 8 અજાયબીઓમાં તાજમહેલની ગણતરી થાય છે અને એના દ્વારા મુમતાજ મહેલનું નામ જગતભરમાં અમર થઈ જાય તેવી શાહજહાંની ઈચ્છા હતી કે આ મુમતાજ મહેલ છે એનું નામ જગતભરમાં અમર થાય, એના માટે જ આ તાજમહેલનું નિર્માણ કરાવેલું. તાજમહેલની સંપૂર્ણ ઇમારત ઉત્તરથી દક્ષિણ તરફ લંબચોરસ આકારે વિસ્તરેલી છે. તો તમે આ ઉત્તરથી દક્ષિણ જુઓ અને એનો આકાર જોશો તો તમને લંબચોરસ દેખાશે, બરાબર. અહીંથી અહીં જોઈ શકો છો અને અહીંથી ઉપર આ રીતે જોઈ શકો છો અને આ રીતે જોઈ શકો છો, બરાબર. એટલે કે આ ઇમારત જે છે એ લંબચોરસ છે અને ઉત્તરથી દક્ષિણ, બરાબર, લંબચોરસ આવેલી છે. સાથે આ તાજમહેલની મધ્યમાં મુમતાજની કબર છે. તો આ જે તાજમહેલ બનેલો છે ઊંચો, આખું આ જે બાંધકામ છે એની વચ્ચોવચ્ચ અંદરની બાજુ, બરાબર, તો ત્યાં મુમતાજની કબર છે. અને બીજું ચારે બાજુ ખૂબ જ સુંદર અષ્ટકોણીય જાળી આવેલી છે. ચારે બાજુ એટલે કે 8 ખૂણાવાળી એમાં જાળીઓ આવેલી છે. અલગ અલગ આ બિલ્ડિંગના 8 ખૂણા, બરાબર, એમાં એક સરસ મજાની જાળી આવેલી છે જ્યાંથી પ્રકાશ પણ આવી શકે છે, એટલે કે પ્રકાશના કિરણો ત્યાંથી પ્રવેશ કરે છે. તેની મહેરાબ પર એક યુક્તિ લખેલી છે. તો આ તમે જે ગોળ જુઓ છો, આ જે જુઓ છો આ, બરાબર, આ બારણા જેવું, બરાબર, એને મહેરાબ કહેવાય. તો આ મહેરાબ પર એક સરસ મજાની યુક્તિ લખેલી છે. આવા મહેરાબ ઘણા છે, બરાબર. તમે બહાર પણ જોઈ શકો છો, મહેરાબ અંદર છે અને હજુ અંદર હશે. એમાં એક યુક્તિ લખેલી છે. ઉક્તિ એટલે કે મોઢેથી બોલાયેલી, બરાબર, અહીં લખેલી છે. તો ઉક્તિ એટલે કે એવું વચન લખેલું છે કે સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, બરાબર. આ યુક્તિ જગતભરમાં જાણીતી છે અને ક્યાં લખેલી છે તો કે તાજમહેલ પર લખેલી છે. સાથે સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, એટલે કે જે સાચો પ્રેમ કરે છે એ બધા જ દિલોનું અહીં આપણે કે સ્વાગત કરીએ છીએ. એટલે સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે એવી ઉક્તિ તાજમહેલના એક મહેરાબ પર કોતરેલી છે. હવે આ યુક્તિ તમે હાલ ગુજરાતી ભાષામાં પુસ્તક ભણી રહ્યા એટલે ગુજરાતીમાં કોતરેલી છે. ખરેખર ગુજરાતીમાં તમને નહીં મળે, બરાબર, ગુજરાતીમાં નહીં હોય એ ધ્યાન રાખજો. તાજમહેલ ભારતના સ્થાપત્ય કલાના વારસાને ગૌરવાન્વિત કરે છે અને દેશ વિદેશના અનેક પ્રવાસીઓ આ તાજમહેલ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે અને તાજમહેલના લીધે ભારત સરકારને કરોડોની કમાણી થાય છે, બરાબર. વિશ્વની અજાયબી તરીકે જાણીતું હોય અહીં અનેક પ્રવાસીઓ આવે છે. સાથે આ જે તાજમહેલ છે તમે આ એનું ચિત્ર ખાસ જોઈ લેજો, એટલે ક્યાંય તમને પૂછાય તો ખૂબ જ કામ લાગશે.
તો આ તાજમહેલ નિર્માણ છે મુગલકાલીન શૈલીમાં થયેલું છે અને એમાં ઘણા બધા બીજા ઈરાની છે, અરબી છે, આ બધી શૈલીઓનો ઉપયોગ થયો છે. પણ આ મુગલકાલની જે સ્થાપત્ય શૈલી હતી એ ખાસ જાણીતી છે. હવે આપણે લાલ કિલ્લાની ચર્ચા કરીએ તો લાલ કિલ્લો, દિલ્હી સ્થિત લાલ કિલ્લાનું નિર્માણ શાહજહાંએ ઈસવીસન 1638માં કરાવ્યું હતું. તો આગ્રાના કિલ્લાનું નિર્માણ અકબરે કરાવ્યું હતું અને આ જે આ લાલ કિલ્લો છે, બરાબર. તો આ લાલ કિલ્લો, એનું નામ જ લાલ કિલ્લો છે. પહેલો આગ્રાનો જે કિલ્લો છે એમાં લાલ પથ્થરના લીધે લાલ કિલ્લા તરીકે ઓળખાય છે, પણ ખરેખર એ આગ્રાનો કિલ્લો છે, બરાબર. અને અત્યારે આપણે હાલ જે ચર્ચા કરી રહ્યા છીએ એ લાલ કિલ્લો છે. તો દિલ્હી સ્થિત લાલ કિલ્લાનું, આગ્રાનો કિલ્લો ઉત્તર પ્રદેશમાં આગ્રામાં આવેલો છે અને લાલ કિલ્લો દિલ્હીમાં આવેલો છે, બરાબર. ખાસ યાદ રાખજો. તો દિલ્હી સ્થિત લાલ કિલ્લાનું નિર્માણ શાહજહાંએ ઈસવીસન 1638માં કરાવ્યું હતું. તો નિર્માણની સાલવારી તમારે યાદ રાખવાની છે. શાહજહાંએ 1638માં કરાવ્યું હતું. તો તાજમહેલ અને લાલ કિલ્લો બંને શાહજહાંએ બંધાવ્યા હતા. તો તમારે ખાસ યાદ રાખવાનું છે. તો એનો સમય યાદ રહેશે એટલે તમને શાહજહાં યાદ આવી જશે, બરાબર. શાહજહાંનો સમયગાળો છે 1626થી ચાલુ થાય છે, બરાબર. તો દિલ્હી સ્થિત લાલ કિલ્લાનું નિર્માણ શાહજહાંએ ઈસવીસન 1638માં કરાવ્યું હતું. લાલ પથ્થરમાંથી તૈયાર થયેલ આ કિલ્લામાં શાહજહાંએ પોતાના નામથી શાહજહાનાબાદ વસાવ્યું હતું. એટલે કે શાહજહાનાબાદ કરીને એક શહેર હતું, એ પણ આ લાલ કિલ્લામાં આવેલું છે. તો આ લાલ કિલ્લો તમે સમજી શકો છો કેટલો વિશાળ છે. તો શાહજહાંએ પોતાના નામ પરથી શાહજહાનાબાદ કરીને એક શહેર પણ વસાવ્યું હતું. આ કિલ્લાની અંદર દીવાને આમ છે, દીવાને ખાસ છે, રંગમહેલ જેવી ઇમારતો પણ આવેલી છે. તો દીવાને આમ તો જે લોકો આવે, સામાન્ય લોકો, એના માટે છે અને દીવાને ખાસ એટલે કે રાજા બાદશાહો, મોટા મોટા માણસો આવે એના માટે દીવાને ખાસ છે. તો લાલ કિલ્લામાં દીવાને આમ આવેલું છે, દીવાને ખાસ પણ એક આવેલું છે, રંગમહેલ આવેલો છે. સાથે આમાં ઘણી બધી ઇમારતો છે. એમાં દીવાને ખાસ એ બધી જ ઇમારતો આમાં આવેલી છે લાલ કિલ્લામાં. એમાં ખાસ અલંકૃત છે, એટલે કે એનો શણગાર બહુ સારો છે. ખાસ એટલે કે મોટા રાજા બાદશાહો, રાજશાહી લોકો એમના માટે બનાવેલું છે. ત્યાં અકબર આમાં ઘણી બધી મિટિંગો પેલા શાહજહાંને એ ભરતા હતા, બરાબર. આમાં સાથે અન્ય ઇમારતોની તુલનામાં આ વધુ અલંકૃત છે. તેની સજાવટમાં સોનું, ચાંદી, કિંમતી પથ્થરોનો અદ્ભુત સમન્વય થયો છે. તો આ જે દીવાને ખાસ છે એમાં સોનું, ચાંદી અને બીજી જે કિંમતી પથ્થરો છે એના ઉપયોગથી આ દીવાને ખાસ બનાવવામાં આવેલું છે, એટલે કે દીવાને ખાસ ખાસ બનેલું છે. સાથે તમે દીવાને આમ અને દીવાને ખાસ આ છે ઇમારતો છે એ આગ્રાનો કિલ્લો છે એમાં પણ જોઈ શકો છો. તો આગ્રાનો કિલ્લો જે અકબરે બંધાવેલો એમાં દીવાને આમ અને દીવાને ખાસમાં એ એની પ્રાર્થના સભાઓને બધું કરતો, બરાબર? અકબર એ ખાસ યાદ રાખજો. અને બીજું એ પણ પૂછાય કે દીવાને આમ અને દીવાને ખાસ કઈ કઈ ઇમારતોમાં આવેલું છે? આવું પૂછાયું નથી પણ પૂછાય તો આગ્રાનો કિલ્લો અને લાલ કિલ્લો, આ બંને યાદ રાખવાના છે. સાથે આ લાલ કિલ્લો છે એમાં એ દીવાને આમ, દીવાને ખાસ, એના સિવાય રંગમહલ છે, મુમતાજનો શીશ મહેલ છે. શીશ એટલે કાચનો મહેલ, બરાબર? તો મુમતાજની યાદમાં એક એના બેસવા માટે, રહેવા માટે જીવતી હતી ત્યારે એક શીશ મહેલ પણ બનેલો છે. પછી લાહોરી દરવાજો છે. તો લાહોર શહેર જે બાજુ આવેલું છે ત્યાંથી લાહોર શહેરવાળા આવી શકે એના માટે લાહોરી દરવાજો છે. બધા આવી શકે, બરાબર? પણ એના લાહોર શહેર બાજુ મોઢું કરીને બનાવેલો છે, તો લાહોરી દરવાજો છે. મીના બજાર કરીને એક બજાર છે. પછી મુઘલ ગાર્ડન છે. તો આ મુઘલ ગાર્ડન નામ અત્યારે ગાર્ડન, આ બગીચાનું નામ બદલી ગયું છે, બરાબર? હાલ મને યાદ નથી આવતું, પણ એ ખાસ ધ્યાન રાખજો. તો આજે મુઘલ ગાર્ડન વગેરે આકર્ષણોનો સમાવેશ અહીં થાય છે. તો રંગમહેલ, મુમતાજ મહેલ, શીશ મહેલ, મુમતાજનો શીશ મહેલ, લાહોરી દરવાજો, મીના બજાર અને મુઘલ ગાર્ડન, આ બધા જ આકર્ષણો તમે લાલ કિલ્લામાં જોઈ શકો છો. આ જ કિલ્લામાં શાહજહાંએ કલાત્મક મયુરાસનનું સર્જન કરાવ્યું હતું, જેને તો આ મયુરાસન છે તો મોર જેવું આસન છે, બરાબર? ગાદી તરીકે આસન શાહજહાં પોતે વાપરતો હતો. અને આ મયુરાસનનું જે આસન હતું એ તમારે ખાસ યાદ રાખવાનું છે. કોણે બનાવ્યું હતું? તો કે શાહજહાંએ બનાવ્યું હતું. અને 1739માં દિલ્હી પર નાદિર શાહ, ઈરાનનો શાસક હતો, એણે ધારદાર હુમલો કર્યો. અને આ હુમલો જ્યારે નાદિર શાહે કરેલો 1739માં, ત્યારે આ જે મયુરાસન હતું એ અહીંથી લૂંટીને લઈ ગયેલો નાદિર શાહ, બરાબર? તો નાદિર શાહ તમારે યાદ રાખવાનું છે. તો ઈરાન પોતાની સાથે આ મયુરાસન લઈ ગયો હતો. સાથે જે કિંમતી હીરો હતો એ હીરો પણ આ નાદિર શાહ ત્યાં લઈ ગયો હતો. અને પછી રણજીતસિંહ જે પંજાબના રાજા હતા એ 1840ની આસપાસ હીરો પણ પાછા લાવેલા, બરાબર? 1838ની આસપાસ. તો આ નાદિર શાહ પોતાની સાથે ઈરાન લઈ ગયો હતો. લાલ કિલ્લો એટલે કે લૂંટ કરી હતી, હુમલો અને લૂંટથી લઈ ગયેલો, બરાબર, ચોરીને. લાલ કિલ્લો મુઘલ સ્થાપત્યની ઉત્કૃષ્ટ ઇમારતોમાં સ્થાન ધરાવે છે. તો મુઘલ સ્થાપત્ય કલામાં જે તાજમહેલ બન્યો છે, લાલ કિલ્લો બન્યો, આગ્રાનો કિલ્લો બન્યો છે, ફતેહપુર સિકરી છે, એ બધામાં લાલ કિલ્લો પણ એક જાણીતું સ્થળ છે. સાથે દરેક વર્ષે આપણે રાષ્ટ્રીય તહેવારોનો જે પ્રસંગ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીની ઉજવણી છે, ત્યાં તો આ દિલ્હીના લાલ કિલ્લા પરથી આપણે ધ્વજવંદન કરવામાં આવે છે. તો તમે અહીં જોઈ શકો છો કે આપણા વડાપ્રધાન જે જે પણ રહ્યા છે એ દેશની જનતાને આ લાલ કિલ્લા પરથી રાષ્ટ્રીય તહેવારોમાં સંબોધન કરે છે. તો આ લાલ કિલ્લો છે. સાથે એનો તમે ઢાંચો, નમૂનો જોઈ લો એટલે તમને યાદ રહે.
અહીંથી આપણું ધ્વજવંદન પણ કરવામાં આવે છે. લાલ કિલ્લો કોણે બંધાવ્યું હતું? તો કે શાહજહાંએ. શાહજહાંએ બીજું શું બંધાવ્યું? તો કે તાજમહેલ બંધાવ્યો હતો. ક્યારે બંધાવ્યું? તો કે લાલ કિલ્લો 1638માં બંધાવેલો. તાજમહેલ ક્યારે બંધાવવાની શરૂઆત થઈ? તો કે 1631માં અને 1653માં પૂરો થયેલો. તો બંને ખાસ યાદ રાખજો. હવે આપણે ફતેપુર સિકરીની વાત કરીએ તો ઉત્તર પ્રદેશના આગ્રાથી 26 માઇલ દૂર ફતેપુર સિકરી આવેલું છે. તો બધી જ જે મુઘલોની ઇમારતો છે, બે શહેર તમારે યાદ રાખવાના છે, એક ઉત્તર પ્રદેશ અને બીજું દિલ્હી, બરાબર. તો ઉત્તર પ્રદેશના આગ્રાથી 26 માઇલ દૂર ફતેપુર સિકરી આવેલું છે. અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં આ શહેર વસાવ્યું હતું. તો અકબર જે હતા એણે એમના એક સૂફી સંત હતા, એ સંતને અકબર ખૂબ માનતો હતો. એમનું નામ હતું સલીમ ચિશ્તી. તો આ સલીમ ચિશ્તીની યાદમાં ફતેપુર સિકરી બંધાવ્યું છે. તો આ નામ ખાસ યાદ રાખવાનું છે. સલીમ ચિશ્તીની યાદમાં આ વિકલ્પમાં પૂછાઈ શકે છે. તો સલીમ ચિશ્તીની યાદમાં ફતેપુર સિકરી અકબરે બંધાવેલું. ક્યાં બંધાવેલું? તો કે ઉત્તર પ્રદેશના આગ્રામાં. સાથે આ ફતેપુર સિકરીને પોતાની રાજધાની પણ બનાવેલી. તો કે થોડા સમય માટે ફતેપુર સિકરી રાજધાનીનું પરિવર્તન પણ કરેલું દિલ્હીથી. સિકરીમાં ઇમારતોનું બાંધકામ કાર્ય ઈસવીસન 1569માં શરૂ થયું અને 1572 સુધીમાં અહીં ઘણી બધી ઇમારતો બંધાઈ. તો અકબરે 1569થી કરીને 1576માં અહીં ઘણી બધી ઇમારતો પણ બંધાવેલી. આ ઇમારતોમાં એક બિરબલનો મહેલ છે, એક બીબી મરિયમનો સુનહલા મહેલ છે, તુર્કી સુલતાનનો મહેલ છે, જામે મસ્જિદ આવેલી છે. તેનો જામે મસ્જિદ છે એનો આ બુલંદ દરવાજો તમે જોઈ શકો છો. તો આ મસ્જિદ છે અંદર અને એનો આ દરવાજો તમે લંબચોરસ દરવાજો જોઈ શકો છો, બહુ અદ્ભુત દરવાજો છે. તો તેનો બુલંદ દરવાજો શ્રેષ્ઠ છે. તો બુલંદ દરવાજો ક્યાં આવેલો છે? તો કે ફતેપુર સિકરીમાં. પછી એવું પણ પૂછાય, હજુ પૂછાણું નથી, બુલંદ દરવાજો કઈ ઇમારતમાં આવેલો છે? તો જામા મસ્જિદ, બરાબર. તો આ પૂછાણું નથી પણ પૂછાઈ શકે છે. તો જામા મસ્જિદમાં આ બુલંદ દરવાજો આવેલો છે. પછી આ ઇમારતો ખાસ તમારે યાદ રાખવાની છે, બધી જ ઇમારતો અકબરે બંધાવેલી છે. તો 1569માં શરૂ થયેલું અને 1572 સુધી બંધાવેલું, એટલે કે 4 વર્ષ 3 વર્ષ સુધી. ઇમારતોમાં બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનાલા મહેલ, તુર્કી સુલતાનનો મહેલ, જામા મસ્જિદ અને જામા મસ્જિદમાં ખાસ કરીને બુલંદ દરવાજો. બુલંદ દરવાજો 41 મીટર પહોળો છે. તો આ તમે અત્યારે ચિત્રમાં નાનો જોઈ શકો છો, પણ આનાથી પણ વધારે, એટલે કે 41 મીટર પહોળો છે અને 50 મીટર ઊંચો છે. તો આની જે ઊંચાઈ છે, આ દરવાજાની ઊંચાઈ આ બરાબર આટલા સુધી, આ બધો દરવાજો જ છે, તો એની ઊંચાઈ 50 મીટર છે. કુતુબ મિનારની 72.5 મીટર ઊંચાઈ હતી, બરાબર. તો આ બુલંદ દરવાજાની ઊંચાઈ જે છે એ 50 મીટર ઊંચો છે. સાથે ફતેપુર સિકરીની બીજી જાણીતી ઇમારતોમાં જોધાબાઈનો મહેલ છે. તો જોધાબાઈ અકબરની રાણી હતી, બરાબર.
એનો મહેલ આવેલો છે. રાજપૂત રાણી હતી જોધાબાઈ. પછી પંચમહેલ આવેલો છે. શેખ સલીમ ચિશ્તીનો મકબરો છે. દીવાને આમ છે, દીવાને ખાસ છે અને જ્યોતિષ મહેલ નોંધપાત્ર છે. તો બધી જ ઇમારતો તમારે ખાસ યાદ રાખવાની છે. તો જોધાબાઈનો મહેલ, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, તો આ એમની યાદમાં જ ફતેપુર સિકરી આખું શહેર વસાવેલું. તો શેખ સલીમ ચિશ્તીનો મકબરો છે, એટલે કે એ મર્યા પછી જે બાંધકામ કર્યું. દીવાને આમ છે અને દીવાને ખાસ છે, બરાબર. તો ફતેપુર સિકરીમાં પણ દીવાને આમ, દીવાને ખાસ આવેલા છે. એક લાલ કિલ્લામાં હતા, એક આગ્રાના કિલ્લામાં હતા અને અહીં પણ છે, બરાબર. તો મુસ્લિમ બાદશાહો જે મુઘલ કાળના હતા એ આ મિટિંગ સભા કરવા માટે બધે દીવાને આમ અને દીવાને ખાસ બનાવતા, બરાબર. તો ઇમારતોને જોધાબાઈનો મહેલ, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો. તો પંચમહેલ ક્યાં છે? તો કે ફતેપુર સિકરીમાં. એક રંગમહલ હતો, તો રંગમહલ લાલ કિલ્લામાં છે, બરાબર. એની જગ્યાએ આ ફતેપુર સિકરીમાં પંચમહેલ છે. વિડીયો હવે ઘણો બધો લાંબો થાય છે અને પછી ઇમારતો બીજા ધર્મની આવશે તો તમને યાદ નહીં રહે, એટલે અહીં ટૂંકાવું છું. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. વિડીયો પસંદ પડે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. આપ સૌનો આભાર. ફરી મળીશું. Thank you very much.